રાજ્યવ્યાપી ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દિશામાં વધુ એક માઈલસ્ટોન સ્થાપિત થયો. સ્ટારલિંક અને ગુજરાત સરકાર વચ્ચે પરસ્પર સહયોગની દિશામાં બેઠક. સ્ટારલિંક અને ગુજરાત સરકાર વચ્ચે પરસ્પર સહયોગના લેટર ઓફ ઇન્ટેન્ટ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ડેપ્યુટી સીએમ હર્ષભાઈની ઉપસ્થિતિમાં બેઠક મળી. પીએમ મોદીના ડિજિટલ ભારતના સંકલ્પને સાકાર કરવાનો લક્ષ્યાંક છે. ડિસેમ્બર બે હજાર પચીસમાં યોજાયેલી પ્રારંભિક બેઠકની આ ફળશ્રુતિ છે. સ્પેસએક્સના વાઇસ પ્રેસિડેન્ટ લોરેન ડ્રેયર સાથે આ બેઠક મળી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ડેપ્યુટી સીએમ હર્ષભાઈ પણ ઉપસ્થિત રહ્યા. સ્ટારલિંક અને ગુજરાત સરકાર વચ્ચે પરસ્પર સહયોગની દિશામાં આ બેઠક મળી, જ્યાં સહયોગના લેટર ઓફ ઇન્ટેન્ટ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ડેપ્યુટી સીએમ હર્ષભાઈની ઉપસ્થિતિ જોવા મળી. વિગતો મેળવીશું સંવાદદાતા નિકુંજ પાસેથી. નિકુંજ, સ્ટારલિંક અને ગુજરાત સરકાર વચ્ચે પરસ્પર સહયોગ અને આ બેઠક પણ મળી હતી.
જી, એલન મસ્કની સ્ટારલિંક અને ગુજરાત સરકાર વચ્ચે લેટર ઓફ ઇન્ટેન્ટ કરવામાં આવ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં આ કરારો જે છે તે થયા છે. ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દિશામાં મહત્વનું પગલું માનવામાં આવે છે. અંતરિયાળ અને આદિવાસી વિસ્તારોમાં ઈ ગવર્નન્સ અને કોમર્સ સર્વિસ સેન્ટર ને સાંકળીને સરકારી સેવાઓ ઝડપથી પહોંચાડી શકાય તે દિશાની અંદર આ પગલું જોવાઈ રહ્યું છે. એસ્પિરેશન ડિસ્ટ્રિક્ટ સહિતના ટ્રાઇબલ વિસ્તારો કે જ્યાં વિકાસ હજી થઈ રહ્યો છે ત્યાં ડિજિટલ સર્વિસ વધુ ઝડપથી મળી રહે તે બાબતને લઈને આ એમઓયુ અથવા તો બંને વચ્ચે આ હસ્તક્ષેપ થયા છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, શાળાઓ અને ટેલિમેડિસિટી સેન્ટર પણ તેની સાથે જોડાશે. આ ઉપરાંત આપત્તિ વ્યવસ્થાપનને પણ આ કરારોની અંદર સાંકળી લેવામાં આવશે. જોઈન્ટ વર્કિંગ ગ્રુપની પણ રચના કરવામાં આવશે તે પ્રકારની જાણકારી મળી રહી છે.
જી નિકુંજ, આભાર જાણકારી માટે.